આજે આપણે સમજીશું ચાંદલો, તિલક. ચાંદલો કાં તો તિલક એ કેવળ સંપ્રદાયની ઓળખ, ધાર્મિકતાની છાપ કે કપાળની શોભા નથી, પરંતુ ખરા અર્થમાં જોતાં એ તો બુદ્ધિપૂજાનું પ્રતીક, માનવને ઈશ્વર સુધી પહોંચાડનાર શ્રેષ્ઠ સાધન બુદ્ધિ છે. તેથી ઈશપૂજન પછી તરત જ બુદ્ધિના નિવાસસ્થાન એવા મસ્તકનું પૂજન કરવાનું. પહેલું સાધ્યનું એટલે કે ઈશ્વરનું પૂજન અને ત્યારબાદ સાધનનું એટલે કે બુદ્ધિનું પૂજન. કઠોપનિષદમાં બુદ્ધિને આપણા જીવનરથના સારથીની ઉપમા આપવામાં આવી છે. આત્માનમ રથિનમ વિદ્ધિ શરીરમ રથમેવ તુ. બુદ્ધિં તુ સારથિમ વિદ્ધિ મનઃ પ્રગ્રહમેવ ચ. ઇન્દ્રિયાણિ હયાનુર્વિષયાંસ્તુ ગોચરાન. આત્માને રથનો માલિક સમજ, શરીરને રથ સમજ, બુદ્ધિને સારથી સમજ. મન એ લગામ છે, ઇન્દ્રિયો એ ઘોડા છે અને વિષયો એ ઘોડાઓને ચરવાનો માર્ગ છે. બુદ્ધિરૂપી સારથી જો તેજસ્વી, સમર્થ અને દક્ષ હશે તો જ આ જીવનરથને ધ્યેય સુધી પહોંચાડાશે. શુદ્ધા હિ બુદ્ધિ કિલ કામધેનુ. વિશુદ્ધ બુદ્ધિ કામધેનુની માફક જીવન વિકાસના બારમાસ યથેચ્છ ફળ આપે છે. સંત તુલસીદાસે પણ કહ્યું છે કે જહાં સુમતિ તહાં સંપદા નાના, જહાં કુમતિ તહાં વિપદ વિદ્યા નાના. બુદ્ધિને વિશુદ્ધ કરવા માટે તેને રોજ સ્વાધ્યાયથી સ્નાન કરાવવું જોઈએ. ભગવાનની પૂજા કર્યા પછી આપણે તેના ચરણમાં માથું નમાવીએ છીએ તેની પાછળ એ ભાવ છે કે ભગવાન, આ મસ્તક મારું નથી, તારું છે. તારા ચરણે ધરું છું. તને ગમતા વિચારો આ મસ્તકમાં રાખીશ. જીવન રથનો સારથી એટલે કે બુદ્ધિ જો ભોગ, નિસ્તેજ, અસમર્થ, સ્વચ્છંદી અને ઉન્મત્ત હશે તો તે આપણા જીવનરથને અવશ્ય ખાડામાં નાખશે. માનવી ભલે બધું ખોઈ બેસે, પરંતુ જો તેની બુદ્ધિ સુયોગ્ય અને સલામત હોય તો તે પછી પાછી શૂન્યમાંથી સૃષ્ટિ સર્જી શકે. પોતાની બુદ્ધિ પરના પૂર્ણ વિશ્વાસના જોરે જ મુદ્રા રાક્ષસ નાટકમાં ચાણક્ય કહે છે, મને છોડી જનારા ભલે ગયા અને બાકી રહેલા પણ ભલે જાય, પરંતુ અર્થ સાધનના નિપુણ અને સૌ સેનાઓથી અધિક તેમજ નંદોનું ઉન્મૂલન કરવાથી જેનો વીર્ય અને મહિમા દેખાયો છે તેવી મારી બુદ્ધિ માત્ર ન જાય. ચાણક્યના આ બુદ્ધિ ગૌરવને યાદ કરીને આજે આપણે કોઈ પણ અતિ પ્રભાવી બુદ્ધિમાન મનુષ્યને આ તો ચાણક્ય છે એમ કહીને બિરદાવીએ છીએ. માણસને પોતાની તેમજ અન્યની બુદ્ધિ ઉપર વિશ્વાસ હોવો જોઈએ તો જ તેને બુદ્ધિનિષ્ઠ મનુષ્ય કહી શકાય. આજે લોકોને દંડ, શાસન પર વિશ્વાસ છે, વિત્ત પર વિશ્વાસ છે, પરંતુ બુદ્ધિ પર વિશ્વાસ નથી. બુદ્ધિ યુગમાંનું આ પરમ આશ્ચર્ય છે. શાસનના ડરથી માણસ સીધો ચાલે, વિત્તના પ્રલોભનથી માણસ કામ કરે એ શક્ય લાગે છે, પરંતુ બુદ્ધિથી સમજાવીને કોઈ માણસ સારો રહે કે કાર્યપ્રવૃત્ત બને એ આજના કાળમાં જલ્દી ગળે ઉતરતું નથી. બુદ્ધિવાદીઓ વાદ-વિવાદ કે ચર્ચાઓમાંથી ઊંચા આવતા નથી. બુદ્ધિજીવીઓ જીવિકાથી આગળ વધતા નથી. જે શ્રેષ્ઠ વિચારો બુદ્ધિમાં ઉતરે તેને જીવનમાં આચરી સાકારિત કરવાનો પ્રયત્ન કરનાર બુદ્ધિનિષ્ઠ લોકો બહુ જૂજ હોય છે. જે વિચારો શાસ્ત્રીય રીતે શુદ્ધ અને શ્રેષ્ઠ પુરવાર થાય તેને અનુકૂળ જીવન જીવવાની હિંમત દેખાડવી એ જ ખરી બુદ્ધિપૂજા છે.
શ્રીમદ આદ્ય શંકરાચાર્ય અને મંડન મિશ્રનો સંવાદ બુદ્ધિનિષ્ઠાપૂર્વક યોજવામાં આવ્યો હતો. તેથી જ વાદવિવાદમાં હારી ગયા પછી મંડન મિશ્ર શંકરાચાર્યના શિષ્ય બન્યા અને તેમના કામે લાગ્યા. ચર્ચા કેવળ ચર્ચાને માટે નહીં, પરંતુ જીવન વિકાસને માટે હોવી જોઈએ એ વાતનું આ જ્વલંત ઉદાહરણ છે. પોતાના પ્રતિપાદન તેમજ અર્જુનની બુદ્ધિ ઉપરના વિશ્વાસથી જ ભગવાન શ્રી કૃષ્ણે સમગ્ર ગીતા કીધા પછી અંતમાં કહ્યું, વિસ્મૃત્ય દશેણે યથેચ્છસી તથા કુરુ. મેં જે કહ્યું તેના પર પૂર્ણ વિચાર કરીને પછી તને જેમ ઠીક લાગે તેમ કર. હું કહું છું તેમ કર એવો આગ્રહ ગીતાકારે રાખ્યો નથી, કારણ કે ખરો બુદ્ધિપૂજક અનાગ્રહી હોય છે. પરાણે કોઈના ઉપર પોતાના વિચારો લાદવા એ સામેવાળાની બુદ્ધિનું અપમાન છે, તેમજ તેમાં પોતાની બુદ્ધિ ઉપરનો અવિશ્વાસ પ્રગટ થાય છે. ભગવાન બુદ્ધે પણ કહ્યું છે કે believe not because some old manuscripts are produced. Believe not because it is your national belief. ભારતીય સંસ્કૃતિ હંમેશા એ જ સમજણ આપે છે કે તારું પ્રત્યેક ડગલું બુદ્ધિપૂર્વક વિચારીને માંડજે. દૃષ્ટિપૂત ન્યસ્યેત પાદમ વસ્ત્રમ પૂતમ પિબેજ્યમ. જોઈને વિચારીને પગલું ભરો, ગાળીને પાણી પીવો. શુભ પ્રસંગે યા બહારગામ જતી વખતે કપાળમાં ચાંદલો કરવા પાછળ પણ આ જ ભાવ છે. પરદેશમાં તારી બુદ્ધિને સ્થિર રાખજે. બુદ્ધિ ઠેકાણે હશે તો બધું સારું થશે. ભારતીય સંસ્કૃતિ જડતા, વહેમ કે અંધશ્રદ્ધા પર નહીં, પરંતુ વિશ્વના કોઈ પણ ધર્મ કે સંસ્કૃતિ કરતાં વધુ બુદ્ધિ પ્રામાણ્ય ઉપર ઊભી છે એમ કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. ભારતીય વિચારધારામાં વેદ પ્રામાણ્ય માનવામાં આવે છે. કેટલાક લોકોને આ વાત ખટકે છે. તેઓને આ વેદનિષ્ઠા મુક્ત વિચારમાં બાધક લાગે છે, પરંતુ તેઓ ભૂલી જાય છે કે ભારતીયોની વેદ શ્રદ્ધા આંધળી નથી. વેદોના અનન્ય ભક્ત આદિ શંકરાચાર્ય પણ કહે છે કે વેદ જો મને કહેશે કે અગ્નિ ઠંડો છે તો હું તે સ્વીકારીશ નહીં, કારણ કે તે વાત મારા અનુભવથી વિરુદ્ધ છે. પરંતુ સાથે સાથે મને ખાતરી છે કે વેદ આવું કહેશે નહીં. આવી આવી રીતે ભારતીયોની વેદ શ્રદ્ધા બુદ્ધિયુક્ત, અનુભવસિદ્ધ તેમજ જાગૃત છે. એ રિસ્પોન્સ રિસોન્ડ ફેથ છે અને નહીં કે બ્લાઇન્ડ ફેથ. ભારતીય સંસ્કૃતિનું વૈશિષ્ટ્ય એ જ છે કે આટલું બધું બુદ્ધિ પ્રામાણ્ય હોવા છતાં પણ તેને ભાવજીવનને સતત ખીલેલું રાખ્યું છે. બુદ્ધિની તેજસ્વીતાની સાથે સાથે ભાવનાનું પુષ્પ પણ સતત ખીલેલું રહે, મહેકતું રહે, બુદ્ધિની પ્રકાશથી તે ચીમળાઈ ન જાય તે માટે સતત જાગૃત છે. તેથી જ તે મહાન છે, પૂજ્યાર્હ છે અને આવી પ્રગલ્ભ બુદ્ધિની પૂજા કરીને વૈદિક ધર્મે પોતાની પ્રતિભાને વધુ વૈભવશાળી બનાવી છે. નભના ભાલે ચમકતા બે ચાંદલાઓ, સૂર્ય અને ચંદ્ર, આ વાત સરસ રીતે સમજાવે છે. દિવસે આભમાં સૂર્યરૂપી ચાંદલો ચમકે છે, જ્યારે નિશા શશિરૂપી ચાંદલાથી સોહે છે. સૂર્ય એ જ્ઞાન અને બુદ્ધિનું પ્રતીક છે, જ્યારે ચંદ્ર ભાવ અને મનનો દેવતા છે. જીવનમાં જ્ઞાન અને ભાવનો સમન્વય હોવો જોઈએ. બુદ્ધિ અને મન એ બંને યોગ્ય રીતે વિકસવા જોઈએ તેનું અહીં કેવું સરસ સૂચન છે. ઋષિઓ અને જ્ઞાનીઓએ સૂર્યને પોતાના આરાધ્ય દેવ માન્યો, જ્યારે કવિઓ અને ભક્તોએ ચંદ્રને પોતાનો આત્મીય ગણ્યો. પરંતુ ભારતીય સંસ્કૃતિની દ્રષ્ટિએ સાચો ઋષિ એ શ્રેષ્ઠ કવિ હોય જ છે.
જ્ઞાન અને ભાવ એક જ જીવનમાં સાથે ટકાવે તે જ ખરો મહાપુરુષ. મહર્ષિ કણ્વ આનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. અનુપમ જ્ઞાનને લીધે તેમને વૈદિક વાङ्મયમાં અજોડ સ્થાન મળ્યું છે. એવા મહર્ષિ કણ્વ શકુંતલાના વિદાય પ્રસંગે અતિશય ભાવવિભોર બન્યા છે. તેનું અતિ સુંદર અને ભાવવાહી ચિત્રણ મહાકવિ કાલિદાસે કર્યું છે. ગીતાએ આવા મહાપુરુષોને બુદ્ધ્યા ભાવ સમન્વિતા કહીને બિરદાવ્યા છે. ઉપનિષદોએ ઋષિને જ કવિ જ કહ્યો છે. ભારતીય સંસ્કૃતિએ જ્ઞાની ભક્તને જ મહાન ગણ્યો છે. બુદ્ધિને આટલું ગૌરવ આપીને પણ ભારતીય સંસ્કૃતિ તેને સર્વશ્રેષ્ઠ માનતી નથી. Reason is the highest good એ વાત ભારતીય સંસ્કૃતિને માન્ય નથી. કેટલાક પ્રાંતો એવા છે કે જ્યાં બુદ્ધિને પ્રવેશ નથી. કેટલાક તત્વોને સમજવામાં બુદ્ધિ ટૂંકી પડે છે. ગણપતિનો અડધો દાંત અધૂરી બુદ્ધિનું પ્રતીક છે. ભારતીય સંસ્કૃતિ બુદ્ધિની મહાનતા તેમજ મર્યાદા બંનેને ઓળખે છે અને તેથી જ તેની ખરી પૂજા કરી શકે. યોગ્યતા કરતાં વધુ કે ઓછું અપાતું માન એ અપમાનની ગરજ સારે છે. ભારતીય સંસ્કૃતિ બુદ્ધિનું સાચા અર્થમાં સુયોગ્ય સન્માન કરી તેને યથોચિત પૂજન કરે છે. બુદ્ધિ પોતાની મર્યાદા સમજે તેમાં જ તેનું ગૌરવ છે. કેટલાક વિષયો બુદ્ધિગમ્ય નથી એ માનવ જો પોતાની બુદ્ધિથી જ નક્કી કરે તો તેની બુદ્ધિને અનોખી સુગંધ સાંપડે. બહેન ભાઈના કપાળે ચાંદલો કરે તેનું વળી અનોખું મહત્વ છે. બહેનના હાથે ભાઈના કપાળે કરાયેલો ચાંદલો ભાઈને ત્રિલોચન બનાવે છે. ત્રીજી આંખમાં કામદહનની શક્તિ શક્તિ છે. જગતની સ્ત્રી જાત તરફ કામદ્રષ્ટિથી ન જોતાં ભાવદ્રષ્ટિથી ભગિની ભાવથી જોવાનું કેવું હૃદયગમ્ય સૂચન ચાંદલામાં સમાયેલું છે. ચાંદલો એ સૌભાગ્યનું પ્રતીક છે. લગ્ન થતાં જ સ્ત્રી પોતાનું જીવન પતિ સાથે જોડી દે છે. નદી જેમ સાગરમાં ભળી જાય તેમ સ્ત્રી પોતાનું જીવન પતિમાં ભેળવી દે છે. પતિવ્રતા સ્ત્રી પતિના વ્રતને પોતાનું જીવનવ્રત માને છે અને તેના વિચારને અનુસરે છે. તેથી જ તે પતિના નામે ચાંદલો કરે છે. ચાંદલો એ તેનું સૌભાગ્ય ચિહ્ન બની જાય છે. તેથી તો ચાંદલો કરતી વખતે કંકુ ઢોળાઈ જાય તો કંકુ ઢોળાઈ ગયું એમ ન બોલતા તે કંકુ વધી ગયું તેમ બોલે છે. સાંપ્રદાયિક લોકોનો ચાંદલો પણ કેવળ ઓળખાણની છાપ તરીકે નહીં, પરંતુ ચોક્કસ વિચારસરણીને અનુસરવાના નિશ્ચયમાંથી આવ્યો છે. હવે તે વિચારસરણી વિસરાઈ જઈને કેવળ ચાંદલાની છાપ રહી હશે તો તે દુઃખદ ઘટના છે. ચાંદલો એ આસ્તિકતાનું પણ ચિહ્ન છે. ભક્ત ભગવાનના નામે ચાંદલો કરે છે. સાચો ભક્ત કદી નિરાશ થતો નથી. નિરાશા એ નાસ્તિકતા છે. પ્રભુ પરનો અવિશ્વાસ છે. પ્રભુ સૌનો ધણી છે, તેથી જગતમાં કોઈ જ અનાથ નથી. કપાળમાંથી ચાંદલો ભૂંસાઈ ગયા પછી વિધવા સ્ત્રીને જેમ બીજા અલંકારો શોભા આપતા નથી તેમ તેના જીવનમાંથી પ્રભુ પ્રેમનો ચાંદલો ભૂંસાઈ ગયો છે. તેના જીવનમાં વૈભવ, સત્તા, કીર્તિ વગેરે અલંકારો નિસ્તેજ, ફિક્કા અને હાસ્યાસ્પદ લાગે છે. કદાચ તેથી જ હનુમાને રામ વગરની મોતીની માળા સ્વીકારી નહીં હોય. આપણા જીવનમાં આ ચાંદલો સોળે કળાએ ખીલે એવી ભગવાન યોગેશ્વરના ચરણે પ્રાર્થના. અસ્તુ.